રામ રામ
રામ
રામ.
રામ
એવા મારા મેલડીના ખૂબ રામ,
રામ
એવા મારા મહાકાળીના રામ, એવા મારા જોગણીના રામ, દરેકની કુળદેવીઓના મારા ખૂબ રામ,
રામ રામ રામ
તમારા ઘેર બેઠેલી દરેકની માતાઓના મારા રામ.
રામ
જે આજ રવિવાર મારા દર્શને આયા એવાને મારા રામ, મારા ખૂબ આશીર્વાદ.
રામ રામ
તો કદાચ ભલે રામ, આજ રવિવારનો ધન એટલે મારી વસ્તી મારા સેવકો માટે બહુ મોટો ધન નહીં
રામ. ખરું માડી, ખરું.
હે ભાઈ, હાથો ખોટો લ્યા કે મારી રોમની રજા હતી હે ભાઈ, અને મેં ટાઈમ આલેલો પચીસ તારીખે બોલેલી નહીં ભાઈ.
હા માડી, હા માડી,
ભલે રામ, ટાઈમ આલેલો બહુ લાંબો, સાત મહિનાનો ટાઈમ આલેલો.
હા માડી, આપેલો.
ભલે રામ, પણ મારી વસ્તીની મારા સેવકોની ભાવના જોઈને ગોડા
ખરું માડી,
આજ બે મહિનો મેં કરી બતાવ્યું.
ખરું માડી, ખરું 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 માડી, ખરું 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 ખરું.
દરેકને મારા રામ. આજ ગોડાઓ કદાચ હું બોલી અન એ આજ પાલન કર્યું હે ભાઈ, એ જોઈને મારા સેવકોને મારી વસ્તીને ગોડા ઓખમાંથી આંસુ આવી જા લે આવ
રામ રામ માડી. હા માડી, ખરું માડી, ખરું. વાત સાચી માડી.
હે ભાઈ, કે ભલે રામ, કે મારા રોમે આવો સમય બનાવ્યો ને મને માતાને રજા આલી રાવણોની વસ્તીમાં ધોડવાની હે ભાઈ, કે મારા રોમની રજા આલી ને મારો રાવણોની વસ્તી કે ગોડાઓ એ મારી વસ્તી તો ભટકાઈ ગયેલી, હું આવું માતા કહું.
હા માડી, ખરું માડી. હા માડી, ખરું માડી.
પણ ભલે રામ, ટાઈમથી અને મારી રોમની રજાથી વિધે તેના લેખ પ્રમાણે મારી વસ્તીને મેં ટાઈમ આલ્યો હે ભાઈ, કે મારી વસ્તીને હું બોલી બેઠી છું, ચિંતા કરવાની જરૂર નથી હે ભાઈ, બેઠી છું, મારા પર ખાલી વિશ્વાસ રાખજો.
રામ. હા માડી, હા માડી, હા.
જો કદાચ તમને રસ્તે જાય તો કદાચ કોક આજ તો ગોડાઓ કદાચ એક બાવન ગજની ધજા આવી મારા સાનિધ્યમાં.
ખરું માડી,
એ ધજાનું દર્શન કરવાથી દરેક ભાઈ ભક્તોના દુઃખ હરી લેવું એ માતા બેઠી છું.
ખરું માડી, ખરું માડી,
કે કદાચ મારા ભાઈ ભક્તો બાવન ગજની ધજા કદાચ તકલીફ વેઠીને લાયા હોય તો એમની જોડે જોડે જેણે જેણે હાથ જોડ્યા હોય ને બાવન ગજની ધજા જોડે એવાનાય દુઃખ હરી લઉં એવા મારા રામ.
ખરું માડી.
દરેકને મારા રોમ છે, દરેક મારા મેલડીના રોમ હે.
રામ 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 માડી.
ભલે રામ, આજ સમયની વેળા લઈને કદાચ જો મેં આવો રાવ રચાયો હોય ને ગોડાઓ, તો સમજી લો કે હજુ તો મારું આ પહેલું જ પગથિયું હજુ માતા નહીં સડી.
રામ. ખરું માડી. ખરું માડી.
દરેકને મારા રામ, જેને જેને મારી ઓળખાણ પડી છે ને ગોડાઓ, એને દુનિયામાં ભટકવા નહીં દઉં, એ માતા બેઠી છું.
રામ. ખરું માડી. ખરું માડી.
ભલે રામ, એ જે મને નિહાળવા અને જે મને ઓળખવા આવ્યા હોય ને તો ઓળખી લેજો, મને ઓળખો તો ઓળખા.
ખરું માડી.
ભલે રામ,
રામ.
પ્રગટ થયા અને એક આ દીકરાને મળ્યા અને એમને બાવન ગજની ધજા આજે ગાંગડિયા ધામમાં આવી છે માં, તો સ્વીકારી લેજો. અને જે તે સ્થાન અત્યારે અમારી પરિસ્થિતિ મુજબ આ જગ્યા પર આપીએ છીએ, તો ફરી અમને આશીર્વાદ આપજો કે અહીંથી કઈ જગ્યા પર લઈ જવી એ અમે એ ટાઈમે તમને રજા લેવું માં, તો અમને રજા આપજો. રામ રામ.
ભલે રામ. ભાવથી લાયા છો ને? હા, ભાવથી લાયા છો ને?
આમાં ભાવથી માડી.
ભલે રામ, આશીર્વાદ. ભલે રામ. શું કારણથી લાયા ને?
માડી એ તો કારણ તો હતું, એ તો મારી તું જોડનારી માં, અંતરની વાત જોડનારી મારી તું. એ તો મારી તને ખબર હે કે વસ્તીમાં કેવા જેવું હે કે નથી કેવા જેવું, એ તો મારી તું જોડનારી માં.
ભલે રામ.
એટલે મારી તને કેવા જેવું તો હે જ નહીં મારી માં.
પણ ગોડાઓ માતા તો ચોખ્ખી બોલે કે હું તો ગોડાઓ કોઈને અંધારામાં ના રાખું, એ માતા બેઠી છું.
સાચી વાત મારી. જો મારી આમાં કેવા જેવું પડે, પણ કેવા જેવામાં આમાં મારી રસ્તો આમાં કોઈ હે નહીં મારી. હમણાં કેવા જઈએ તો મારી હાથે આમાં બહુ ઈજુ થશે એટલે મારી એટલે મારી તને ખબર થાય કે મારી કઈ રીતે તમારા તારા સેવક હસકેલો એ મારી હાથે હું બોલેલો કે મારી હાથે એક કલાકનું કામ હતું, મારી ત્રણ થતા તે હાથે પાંચ મિનિટમાં કામ કરીને તે મારી આલેલું મારી મેડમ. મારી એક દિવસ ખાલી હતા મેં રોતો જે તારી મોનતા રાખેલી કે જો મારી મેં આટલું કામ થઈ જાય તો હું તને બાવન ગજની ધજા ના તો ડીજે હાથે લઈને મારી તારી મોનતા પૂરી કરવા મારી. એટલી મારી ઈચ્છા હતી મારી. હા રામ મારી.
ભલે રામ. જો કદાચ તારે કહેવું ના હોય પણ જો તારે કહેવાથી જો ગમે તે પ્રશ્ન ઉભો થતો હોય, મન માતાને ખાલી ખાલી પ્રોબ્લેમ લાવવાનો કઈ અધિકાર નથી, આવું હું માતા કહું.
હા.
ભલે રામ. જો કદાચ તારું કોઈ આમ છાનું છૂટું કઈ કોમ હોય અને જો કદાચ એ પૂર્ણ કર્યું હોય, ભલે રામ.
મારા હું દવાખાને જતો હતો ત્રણ ચાર વર્ષથી, આ કરવું, પેલું કરવું, પેલું કરવું, કશે ગુણ લાગતું નથી. પણ એક દિલ એક મનથી મેં માનતા રાખેલી, તારું મન મારા મનની શરીરની અંદર સારું થઈ ગયું છે. એ માનતા આજે રામ માળે રામ.
રામ માડી રામ.
એક એક શ્રીફળ, ચુંદડી, ઘીનો દીવો, અગરબત્તી અને
આપો આપો, લાવો. આપો આપો.